હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત 10:30 વાગ્યાની થાય છે. અને જો અહીંયા આપણે દાળ બફવા માટે રાખી દીધા છે, અહીંયા ભાત બાફવા રાખવાના છે અને આજે ટીંડોળા બટેકાનું શાક દેવાનું છે. તો આજે ટીંડોળા બટેકાનું શાક બનાવશે બેન, બરોબર? તો બપોરના ટિફિનમાં ટીંડોળા બટેકાનું શાક બેન બનાવશે. એમને એકવાર આવ્યા હતા ને તે મસ્ત બનાવ્યું હતું, તો રાજુને ગમ્યું હતું. તો રાજુ એમ કહેતા હતા કે આજે શાક કોને બનાવ્યું હતું? મેં કીધું બેને. તો ચાલો, મેં કીધું આજે ટીંડોળા બટેકાનું શાક દેવાનું છે, તો મેં એમને કીધું કે તમે વઘાર કરી દેજો, કેમ કે હું અત્યારે જાઉં છું ચંદ્રેશનગરની માર્કેટમાં. અહીં સવારે માર્કેટ ભરાય, યાની કે અત્યારે 9-10 વાગ્યા પછી ભરાય ને, તો અહીંયા બધું શાક મળી જાય. તો થોડુંક શાક લઈ આવશું કંઈક સાંજે દેવા હાટું થઈને. તો અત્યારે મારે જવાનું છે માર્કેટ, તો હું દાળ ભાત બાફી દઉં ને પછી શાક વઘાર દેશે. હું અડધા કલાકમાં તો આવી જઈશ, કેમ કે મારે અહીંયાથી નજીક જ થાય છે એટલા માટે. તો ચાલો ફટાફટ આપણે અહીંયા જો ચોખા લઈ લીધા છે ને, તો ચોખાને ધોઈ અને ભાતમાં આપણે નાખી દઈશું, સોરી, અંધાણમાં નાખી દઈશું. તો ચાલો, આખો દિવસ ટિફિનમાં અમે શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે માર્કેટથી આવી ગયા અને અહીંયા જુઓ, મારી બેને મસ્ત મજાનું શાક વઘારી દીધું છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાનું શાક એમને બનાવી દીધું છે. જુઓ, એને મસ્ત મજાનું ટીંડોળા બટેકાનું શાક બપોરના ટિફિનમાં મસ્ત મજાનું બનાવી દીધું છે એમને. તો ચાલો આપણે હવે ફેરવી લઈશું. અને હું આવી ગઈ માર્કેટથી, થોડુંક એટલું શાક લઈ આવી હું, સાંજે થઈ જાય એટલું. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા બેન હવે લોટ બાંધે છે, તો આપણે તો હવે આજકાલ લોટ બાંધવાની પણ નિરાત છે. અહીંયા અમારા નમુબેન આવી ગયા છે સ્કૂલેથી, તો એ ચા બનાવે છે, સાથે વઘારે રોટલી છે એમને નાસ્તામાં. આપણે દાળને વઘારી દીધી છે, અહીંયા ઉકળી રહી છે દાળ ને નમુબેન બનાવે છે ચા અને અમારા કીર્તિબેન બાંધી રહ્યા છે લોટ. શાક, ભાત ને સલાડ ને થઈ ગયું છે બધું અહીંયા. આપણે તો આજકાલ નિરાત છે, એ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી નમૂને નિરાત મારા કરતા. નમો માસી હોય તો મજા મજા ને, કેમ કે નમૂનો આ ભાગનું કામ બધું માસી કરી નાખે એટલે નમૂને મજા હે ને નમુ? હા, એમ કીએ. ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર છે. તો અહીંયા મસ્ત મજાનું ટીંડોળા બટેકાનું શાક છે, સાથે દાળ છે, અહીંયા રોટલી બની ગઈ છે, સલાડ, ભાત. તો આટલી રોટલી આપણે બનાવી દીધી છે. અને અહીંયા જુઓ, નમો અને માસી બે થઈ અને બાકીની રોટલી છે એ બનાવી રહ્યા છે. તો ચાલો હવે આપણે ફટાફટ આ ટિફિન ભરી દઈશું, કેમ કે 12:30 જેવું થવા આવ્યું છે, તો આપણે ફટાફટ ટિફિન ભરી દઈશું.
તો ચાલો ફ્રેન્ડ, સાંજના વાગી ગયા છે 4:30 અને હવે આપણે જઈ રહ્યા છે રસોડામાં. તો આજે અમારે 55 પરોઠાનો ઓર્ડર આવ્યો છે, તો એ આપણે બનાવી દેવાનો છે. અમારે નમું છે, એમની બેન પણ અહીંયાથી જ 55 પરોઠા દેવાના છે આપણે. તો ચાલો ફટાફટ આપણે પહેલાં પરોઠાની તૈયારી કરીએ, કેમ કે 7:30 દેવાના છે, 7, 7:30 સુધીમાં. તો પરોઠા પહેલાં આપણે બનાવીને તૈયારી કરી લઈએ, પછી બનાવવાનું છે આપણે ટિફિન. તો ચાલો પરોઠાનો પહેલાં આપણે લોટ ચારી લઈએ અને બાંધી લઈએ, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે આ ઘઉંનો લોટ લઈ લીધો, જીરું, મીઠું ને જો અહીંયા પાણીનો કેરબો, અહીંયા બધી વસ્તુ આપણે લઈ લીધી છે. તો ચાલો હવે ફટાફટ આપણે બાંધશું હવે પરોઠાનો લોટ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે લોટ બંધાઈ ગયો છે, ગોયણા પણ થઈ ગયા છે. તો આ તમે જોઈ શકો છો, આ ગોયણા બની તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ફટાફટ ત્રિકોણ પરોઠા બનાવીએ. તો ચાલો, જો આપણે જેટલો લોટ બાંધ્યો હતો ને એટલા પરોઠા બનશે હમણાં. તો આ જોઈ શકો છો તમે, આટલા લોટના પરોઠા આપણે બનાવવાના છે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે અમારે પરોઠા બનવાના ચાલુ છે. તો અહીંયા જો આ શેકાઈ ગયા છે અડધા, અહીંયા બેન અત્યારે પરોઠા શેકી રહ્યા છે અને હું અત્યારે બનાવી રહી છું. તો આટલા આપણે બનાવવાના બાકી છે, તો આટલા બની ગયા છે. આ તમે જોઈ શકો છો, અહીંયા શેકી રહ્યા છે. આપણે ચૂલા નીચે ઉતારી દીધો, કેમ કે બેન થાકી જાય એટલા માટે થઈને. ઊભા ઊભા એમને એટલી પ્રેક્ટિસ ન હોય ને એટલા હાટું થઈને. તો ચાલો અહીંયા હવે પરોઠા બનવાનું ચાલુ છે. ત્રિકોણ પરોઠા બનાવીએ અમે, કેમ કે ગોળ નથી, ત્રિકોણ દેવાના છે આજે આપણે. તો જુઓ, અહીંયા બેન શેકી રહ્યા છે અને હું અત્યારે અહીંયા બનાવી રહી છું. ને ચૂલો આપણે આજે નીચે ઉતારી લીધો છે. નીચે એટલા માટે ઉતારી લીધો છે કેમ કે બેનને એટલી બધી પ્રેક્ટિસ ન હોય ને અત્યારે, થોડાક દિવસ થાય ને પછી પ્રેક્ટિસ થાય, કેમ કે થાકી જાય ને એટલા માટે થઈને, બરોબર? તો મેં કીધું લાવો તમને હું નીચે ઉતારી દઉં ચૂલો. તો નીચે બેઠા બેઠા એ અત્યારે શેકી રહ્યા છે અને આપણે બનાવી રહ્યા છે ત્રિકોણ પરોઠા, બરોબર? તો અહીંયા અડધા શેકાઈ ગયા છે આપણે પરોઠા અને જો આ શેકાઈ ગયા અને અહીંયા આટલા બનાવવાના બાકી છે. તો ચાલો ફટાફટ આપણે પરોઠા બનાવી દઈએ. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે પરોઠા બનીને તૈયાર છે. ઓર્ડરના પરોઠા, 55 પરોઠા કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયા છે. અમે 6:30 વાગે કમ્પ્લીટ આપણે પરોઠા બનાવીને નવરા થઈ ગયા. તમે જોઈ શકો છો, અહીંયા બધા પરોઠા બની ગયા છે. હવે લાસ્ટમાં જુઓ, બેને તો ડાબડું ઊંધું વાળી દીધું તેલનું બી. તો અહીંયા જો હવે ત્રણ પરોઠા છે ને અમે ગોળ બનાવી નાખ્યા, જે અમારા માટે બનાવ્યા છે. અને આપણે હવે જનરલમાં શું બનાવવાનું હે?
પાવભાજી બનાવવાની છે અમારે. ચાલો, અત્યારે આપણે ટિફિનમાં પાવભાજી બનાવવાની છે, વઘારેલા ભાત બનાવવાના છે. અહીંયા પરોઠા બનીને કમ્પ્લીટ છે, તો એને હવે આપણે પેક કરવાના છે. તો આ 55 પરોઠા આપણા ઓર્ડરના બનીને તૈયાર થઈ ગયા છે. જે નમૂની બેનપણી છે એમના જ ઘરે આ પરોઠા જાય છે, બરોબર? તો ચાલો હવે પરોઠાને પેક કરીએ, મૂકીએ સાઈડમાં અને ફટાફટ ટિફિનની તૈયારી કરશું, કેમ કે 6:30 થઈ ગયા છે. 7:30 સુધીમાં આપણે પાવભાજી, વઘારેલા ભાત તૈયાર કરવાના છે. અને રાજુ લેવા ગયા છે પાવ, અત્યારે પાવ લઈ આવશે, બરોબર? પાવ લઈ આવી દે પછી એમને પણ બહાર જવાનું છે. તો ચાલો ફટાફટ હવે આ પરોઠાને પેક કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે અહીંયા તમે જોઈ શકો છો આપણા પરોઠા બનીને કમ્પ્લીટ છે. તો હવે આપણે સિલ્વર ફોલ પેપરમાં અડધા અડધા કરી અને પેક કરી દઈશું. તો આ તો ઓફરમાં આવ્યું હતું ને એટલે પાતળું જેવું છે, પણ ચાલશે, એમાં પેક કરી દઈએ, બરોબર? મોટું તો અત્યારે આપણે લેવા જવા માટે ટાઈમ નથી. અને રોટલી તો આપણે આ બટર પેપરમાં પેક કરીને આપીએ. અને પરોઠા હવે અત્યારે આમાં પેક કરી દઉં છું. તો ચાલો ફટાફટ પરોઠાને પેક કરી દઈએ આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે પાવભાજી બનાવવા માટે અહીંયા આપણે શાક પણ સુધારી લીધું છે. આમાં ફ્લાવર, દૂધી, કોબી, બટેકા અને વટાણા. તો વટાણા આપણે બોઇલ થવા માટે રાખશું, કેમ કે આપણે ફ્રીઝરમાં વટાણા રાખીએ ને એટલા હાટું થઈને તો એ આપણે ગરમ પાણી ઓલી બાજુ રાખેલું છે. તો ચાલો ફટાફટ આ બાજુ આપણે હવે શાક બફા માટે રાખી દઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે શાક બફાઈ ગયું છે ભાજી બનાવવા માટે. તો અત્યારે હું નાખી રહી છું તેલ. તો ફટાફટ આપણે ભાજીનો વઘાર કરી લઈશું. અહીંયા સરસ મજાના આપણે મેસરથી ભાજીને મેશ પણ કરી દીધી છે, આ તમે જોઈ શકો છો. અને આ બાજુ આપણે થોડાક એટલા ભાત બનાવેલા છે, કેમ કે અમારે પાવભાજી હોય ને તો પણ ભાત દેવા પડે, કેમ કે બધા છોકરાઓ છે ને પાવ નથી ખાતા, એટલા માટે થઈને ખાય પણ ઓછા ખાય એમ, બ્રેડ વાળું બધું ઓછું ખાતા હોય. તો એટલા હાટું થઈને આપણે અહીંયા મસ્ત મજાના ભાત બનાવેલા છે, એ તમને હું લાસ્ટમાં બતાવીશ. અત્યારે તો અહીંયા બફાય છે ભાત. તો ચાલો ભાત બફાય છે એટલી વારમાં આપણે ભાજીનો પણ વઘાર કરી લઈશું ફટાફટ. તો ચાલો અહીંયા ભાજી બનાવવા માટે અહીંયા આપણે આ ટમેટાની ગ્રેવી પાકી રહી છે અત્યારે, આ તમે જોઈ શકો છો, મસ્ત મજાની અહીંયા ટમેટાની ગ્રેવી પાકી રહી છે. મસાલા પણ થઈ ગયા છે આપણે. તો ચાલો થોડીક વાર હવે ગ્રેવીને આપણે પાકવા દઈશું, પછી નાખી દઈશું ભાજી. તો થોડા મસાલા બાકી છે એ પણ કરી લઈએ આપણે ફટાફટ એમાં.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાની આપણે હવે પાઉંભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મસ્ત મજાની પાઉંભાજી. ચાલો હું તમને નજીકથી પણ, તમે જોઈ શકો છો સરસ મજાની આપણી પાઉંભાજી બનીને તૈયાર છે. હવે પાઉં શેકવાના છે, તો ચાલો ફટાફટ હવે આપણે પાઉં શેકી દઈશું. અહીંયા મસ્ત મજાની પાઉંભાજી બનીને તૈયાર છે. આ તમે જોઈ શકો છો, છે ને બાકી એક નંબર. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો આ તમે જોઈ શકો છો મસ્ત મજાના આપણે અહીંયા વઘારેલા ભાત બનાવેલા છે અને સાથે અહીંયા પાઉંભાજી છે સરસ મજાની, તમે જોઈ શકો છો. ને સાથે અહીંયા પાઉં પણ શેકાઈ ગયા છે. તો ચાલો હવે આપણે ટિફિન ભરી દઈશું, કેમ કે 7:45 નહીં, 8 જેવું લગભગ થઈ ગયું હશે, જોઈ લઈએ. હા, 8માં 5 મિનિટ બાકી છે. તો ચાલો હવે ફટાફટ આપણે ટિફિન ભરી દઈશું, કેમ કે ટિફિનવાળા ભાઈ લેવા માટે આવી પણ ગયા છે, બેસી બેસી રહ્યા છે ક્યારના. તો ચાલો હવે આપણે ફટાફટ ટિફિન ભરી દઈશું.